આ ધરતી રાજા રામની અને એણે કોઈની પૂરી નહીં આસ, પણ કેટલાક કેટલાક રાણા રમી ગયા, એવો તો કેટલા ગયા નિરાશ. ધરતી રાજા રામની કોઈની ન પૂરી આસ, રાણા કેતાક રમ ગયા અને કેતાક ગયા નર નિરાશ. આમ તો ધરતી જ બધાની આશા પૂરે છે, અન્ન ધરતી આપે છે, જીવન જરૂરિયાત બધી વસ્તુ ધરતી આપે છે, પણ મોહરૂપી જેને માયા જે છે એની આશા પૂરી નથી થઈ. ભગત બાપુનું અદ્ભુત એક ભજન ગીત લઈ અને આપના સમક્ષ આવ્યો છું આજે. આ ધરતીમાં જન્મ લઈ અને સાર્થકતા શું મળી? કેટલાક આવ્યા, કેટલાક વયા ગયા. મૂછો મરડતા મહીપતિ અને ગજબ હતા ગંભીર, પણ સબળ એનાય શરીર અમે મહાણે જોયા મેકરણ. અને ગીતા ગાય અને જ્ઞાન આપ્યું એ કૃષ્ણએ કેવી કરી, એવા સામળિયાના શરીર એકદી મહાણે જોયા મેકરણ. જાવું છે એ વાત પાકી છે. અને એની પહેલા શું કરવું? આપણો આ દેહ છે, આપણું શરીર છે, એ જ્યાં સુધી જુવાન હોય ત્યાં સુધી આપણને એ ભાઈ ખબર નથી પડતી, મજા આવે છે કે ભાઈ આ દુનિયામાં બહુ લેર કરી લઉં. લેર કરવી એ જરૂરી છે, પણ એની સાથે સાથે બીજા માટે, અસ્તિત્વ માટે, પ્રકૃતિ માટે, ધર્મ માટે કંઈક કરવું જોઈએ. અને ધર્મ માટે જે યુદ્ધો થાય છે એ બરાબર છે, પણ છતાંય છેલ્લે છેલ્લે તો એમાં એનું પરિણામ છે એ ભયંકર છે. એટલે મહાભારતનું ભયંકર યુદ્ધ, ગરજત સુ ભટ્ટ ભૈરી નફરી દર નાદ ભયંકર, નોબત કો મારો રાગ ભટન ભલો લગતો ઉછળે ઉકળે રત બીરન કો બાજે ઢોલ ભેડાવ સમર સઢે ઉત્સાહ બઢાઈ સુ જોશ ભર્યો મહાભારત યુદ્ધ ભયંકર ભાજહા અને સારથીનાથ પાર્થ લર્યો. એવું ભયંકર યુદ્ધ થયા પછી બહુ જાણીતી વાત છે, યુદ્ધ પૂરું થયા પછી યુધિષ્ઠિરને ગાદી મળી, એ બધી વાત જાણીતી છે. પણ અંતે ભગવાન દ્વારકાધીશ એમણે જ્યારે ભાલકેશ્વરમાં પ્રાણ છોડ્યા અને એના પછી જ્યારે પાંડવો એકલા થઈ ગયા અને પછી એને ખબર પડી કે હવે હેમાળાનો કેડો લેવા સિવાય અમારે પાસે બીજો કોઈ, કારણ કે કૃષ્ણ જે વયો જાય જીવનમાંથી, કૃષ્ણ વયો જાય પછી દુનિયામાં કાંઈ રહેતું નથી. એ તો કૃષ્ણને જેણે પ્રેમ કર્યો હોય, કૃષ્ણને જેણે આરાધ્યો હોય, કૃષ્ણને જેણે સેવો હોય એમને ખબર હોય. અને પછી પાંચ પાંડવો અને દ્રૌપદીજી હિમાલયનો જ્યારે કેડો લે છે, ભગત બાપુની અદ્ભુત કલ્પના છે, ત્યારે એમને એક બાઈ હામી મળે છે હિમાલયના ખોપરાઓમાં. એક બાઈ હામી મળે છે અને બાઈ પ્રશ્ન કરે છે, આડી આવીને ઊભી રહી, રૂપ રૂપના આભરણ જેવી બાઈ છે, એનું તેજ એવું છે કે પાંચ પાંડવો અને દ્રૌપદી એના સામે જોવે છે તો આમ આમ આંખો અંજાઈ જાય છે, એવું તો એનું તેજ છે, રૂપ છે. અને ઈ બાઈ, ભગત બાપુની કલ્પના તો જુઓ, ઈ બાઈ જે છે એ પાંચ પાંડવોને પ્રશ્ન કરે છે. ભગત બાપુ કહે છે, એજી હેમાળાના કેડે રે પાંડવ હાલિયા, એ જી હામી એને મળી સુંદરી, એ જી એક રે આકાશના ઓઢણાને ઈ બાઈને પાણીડાના પેરણા રે. આકાશના ઓઢણા ઈ બાઈને છે, પાણીડાના પેરણા છે, ઈ બાઈ છે. એ જી આકાશના ઓઢણાને પાણીડાના પેરણા રે. અને બોલી પાછી વાણીમાં રાખી વિવેક, એજી હેમાળાના કેડે રે પાંડવ હાલિયા. બરાબર હિમાલયના ખોપરાની માથે પાંચ પાંડવો અને દ્રૌપદી હાલ્યા જાય ધીરા ધીરા, અને આવી એક સુંદરી હામી મળીને પ્રશ્ન કર્યો. પાંચે પાંડવોને એને પ્રશ્ન કર્યો, આકાશના ઓઢણા પાણીડાના પેરણા. પહેલો પ્રશ્ન એને અર્જુનને કર્યો છે. એજી એણે અર્જુનને પૂછ્યું કે તારું ગાંડીવ ક્યાં ગયું? હાય અર્જુન યુદ્ધના મેદાનમાં ધનુષનો ટંકાર કરતો હતો. ગાંડીવ ટંકાર હુંકાર કરી અર્જુન ભુજાબળ ઉછળતો, ગુરુ દ્રોણ ગંગેવ સમર સમા નિરખી ભયો મોહમતી ગળતો, દિયો જ્ઞાન ગીતા યુદ્ધકાલ મિતા મતિ મોહ અજ્ઞાન હરીને હર્યો, મહાભારત યુદ્ધ ભયંકર બાજહા સારથી નાથ પાર્થ લર્યો. હે અર્જુન, પેલા એણે અર્જુનને પૂછ્યું કે તારું ગાંડીવ ક્યાં ગયું?
અને એ જી કેડે નથી તારે તીખી ઓલી તલવાર રે, હે માળાના કેડે પાંડવ હાલિયા, એ જી હે માળાના કેડે પાંડવ હાલિયા. અર્જુન થર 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 ધ્રુજવા મંડાણો કે જવાબ શું દેવો? હે અર્જુન, એને અર્જુનને પૂછ્યું કે તારું ગાંડીવ ક્યાં ગયું? અર્જુન ધ્રુજવા માંડ્યો, કાંઈ જવાબ ન આવે. અને બીજો ઉપરા ઉપરી પ્રશ્ન નાખ્યો ભાઈ હો. ઈ બાઈ કોણ હતી? ધરતી પોતે હતી. ધરતી છે એ બાઈ માણસનું રૂપ લઈને અર્જુનને પ્રશ્ન કરતી હતી કે તારા આને તો આ પ્રશ્ને તો અર્જુનને હલબલાવી નાખ્યો. ધ્રુવ કે ધ્રુવ કે અર્જુન રોવા માંડ્યો. તારા રથડાનો હાકણનાર ઓલો કાળિયો ક્યાં ગયો? આહા, એ જી ભેળા નથી ખમાના કેનાર સડીદાર રે, હે માળાના કેડે. લાખો ખમકાર હતા તારા માથે, એ ખમાના કેનાર સડીદાર નથી અને રથડાનો હાકણનાર કાળિયો ક્યાં ગયો? અને અર્જુન બેહી ગયો ભાઈ, ધ્રુવ કે ધ્રુવ કે મીઠો રોવા, કારણ કે હવે તો કૃષ્ણ નથી એની સાથે. અર્જુન રોવા મીઠો, રામ ભીમની સામું જોયું ભાઈ, પણ ભીમની સામે જોતાની હારે તો બાઈ બોલી, એણે ભીમસેનને પૂછ્યું કે તારી ગજાબાઈ ક્યાં ગયા? હે ભીમ, મહાભારતના યુદ્ધના મેદાનની માલિકો તું હુંકાર કરતો હતો અને જ્યારે દુશાસનની છાતી છીરી નાખી એ વખતે તું એમ કહેતો હતો ભીમ કે કોઈ મને પૂછો કે આ લોહી પીધું મને કેવું લાગે, બરાબર દાઢી અને મૂછું માથેથી ત્રબાક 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 દુશાસનની છાતીનું પીધેલું લોહી પડે છે, બે આમ ખોબા હાથમાં આંજળીયું લોહીની ભરી છે અને હુંકાર કરતો હતો યુદ્ધના મેદાનમાં અને એમ કહેતો હતો કોઈ મને પૂછો કે આ લોહી મને કેવું લાગે છે, કે જનેતાના દૂધ જેવો મને આમાં સ્વાદ આવે છે, એવું ભીમ બોલેલો. તો એણે ભીમસેનને પૂછ્યું કે તારી ગજાબાઈ ક્યાં ગયા? હિંસાને અંતે આવું થાય જ છે. એ જી કર્યા જેણે લાખો માણસના સંહાર રે, હે માળાના કેડે જેદી પાંડવ હાલિયા. એ હામી એને મળી સુંદરી એક રે, આકાશના ઓઢણા ઈ બાઈને પાણીડાના પેરણા રે. પણ આટલી જ્યાં વાત કરી, ભીમ રોવા માંડ્યો થર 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 થર. જ્યારે ભીમ ધ્રુજવા મંડાણો, એ તારા ડાબાની ધમાકે આ ધરા આખી ધ્રુજ. હે યુધિષ્ઠિર, યુધિષ્ઠિરને પૂછ્યું, તારા રથના ડાબાના ધમાકે ધરતી જેદી ધ્રુજતી, એ જી રથડાને ક્યાં છે ધીંગાણાની માય રે માં, કેડે પાંડવ હાલ. એક પછી એક અર્જુન, ભીમ, યુધિષ્ઠિર ધ્રુવકા મૂકવા મંડ્યા અને કાંઈ ન બોલી શક્યા. અને દ્રૌપદીની સામે બાએ જોયું, ભાઈઓ, દ્રૌપદીની સામે જ્યારે બાએ જોયું એટલે ધરતી જે છે બાઈ માણસના રૂપમાં ઊભી હતી. એણે હેમાળાના ખોપરા માથે દ્રૌપદીની સામે જોયું, પણ શક્તિ છે દ્રૌપદી, ધરતી પણ એક શક્તિ છે. બે હામ હામ જોયું. દ્રૌપદીને એમ થયું મને શું પૂછશે? એણે પૂછ્યું કે દ્રૌપદી, બીજું તને વધારે મારે નથી પૂછવું, પણ એક પ્રશ્ન પૂછું છું કે આમાં કુંતા ને ગાંધારી, આ બેમાં કોણ દુખણી? એકના 100 દીકરા મરાઈ ગયા યુદ્ધના મેદાનમાં ગાંધારીના, અને કુંતાના 5 દીકરા આજે હિમાલયના ખોપરા માથે ગળી જવા માટે જાય છે, તો બેમાં દુખણી કોણ? એકના 100 મર્યા પેલા ઈ દુખણી કે આ વગર મોતે મરવા જાય છે ઈ દુખણી? દ્રૌપદી મને જવાબ દે. ધરતી કે છે આમાં તને જ ખબર હોય, તું શક્તિ છો દ્રૌપદી. કુંતા ને ગાંધારી, આ બેમાં કોણ દુખણી? એ જી પૂછી એણે સતી દ્રૌપદીને એક વાત રે, હેમાળાના કેડે પાંડવ હાલ્યા. દ્રૌપદી પણ કાંઈ ન બોલી શક્યા. અને એક પ્રશ્ન અઘરો કર્યો કે દુર્શાસનના લોહીથી હેથો તમે પૂર્યો. હે દ્રૌપદીજી, જે વખતે ભર સભામાં દુર્શાસને તારો ચોટલો ખેંચી અને સભામાં જ્યારે તને ધરડી અને લઈ આવ્યા અને ભગવાન કૃષ્ણ કનૈયાએ જ્યારે શિર પૂર્યા, હે હરિ હા હરિ હાય હરિ, મેં તો ક્યું નન મરી જનની તન મેં. અને બરાબર ભગવાન કૃષ્ણે જ્યારે શિર પૂર્યા, આયો કાન પે કકાર નીઠ કોન પે નકાર, જ્યાં યકાર ના ઉચાર્યો તતો વસ્ત્ર બની ભેટો થોઈ, સારી હેક નારી હેક નારી બીચ સારી હેક સારી બીચ નારી હે, તો કે નારી બીચ સારી નહીં, સારી બીચ નારી નહીં, એ તો બાકે બનવારી હે.
તો દ્રૌપદી, તેદી તે પ્રતિજ્ઞા કરેલી કે દુર્શાસનના છાતીના લોહીથી મારા કેસ, મારા વાળ છે એ જ્યાં સુધી ન હું ભીંજાવું, વાળને લોહીથી ન રંગું, ત્યાં સુધી હું શાંત નહીં થાઉં. ભગવાન કૃષ્ણએ છેલ્લું જ્યારે વૃષ્ટિ હતી ત્યારે યુદ્ધનું આમ નક્કી જ હતું, પણ કદાચ છેલ્લી વૃષ્ટિ કરું, જો માની જાય તો સમાધાન કરવું, ત્યારે બધાય માની ગયા હતા. પણ દ્રૌપદીને જ્યારે કહેવામાં આવ્યું હતું, ભગવાન કૃષ્ણે કીધું કે કૃષ્ણા, દ્રૌપદીનું પણ એક નામ કૃષ્ણા છે, બેન કૃષ્ણા, દ્રૌપદા, હું જાઉં છું, સમાધાન કરીને આવું. તો દ્રૌપદીએ ચોખ્ખી ના પાડેલી. કેમ? તો કે મેચક મૃદુલ લંબે બાલ કો સુગંધ સહેચો વામ પાન લેકે જુરા કૃષ્ણ કો બતાયો હૈ. દ્રૌપદીએ સુગંધી તેલ સોપડેલા, સોંધો દીધેલા સુગંધી વાળનો જુડો હાથમાં લઈને આમ કૃષ્ણને બતાવ્યો હતો. મેચક મૃદુલ લંબે બાલ કો સુગંધ સહેચો, વામ એટલે ડાબો ને પાન એટલે હાથ, વામ પાન લેકે જુરા કૃષ્ણ કો બતાયો હે ને યાકો જીન હાથન સે છેદે તન ખેંચે તો છેદે. આ મારો વાળનો જુડો જે હાથેથી ખેંચાણો છે, વાકોજીના હાથન સે ખીચો ત્યાં છેદે ન જ્યોલો, ત્યોલો દ્રૌપદી કો કોપ નેક ના સિરાયો હૈ. ત્યાં સુધી દ્રૌપદીનો કોપ જે છે, ક્રોધ છે, એ જરા કઈ ઓછો નહીં થાય. ત્યોલો દ્રૌપદી કો કોપ નેક ના સિરાયો હૈ, ત્યાં સુધી હું શાંત નહીં થાઉં. અને છેલ્લે કીધું કે પાંચ પાંડવો સમાધાન માટે માની જાય તો પછી યુદ્ધ કોણ કરશે? તઈ દ્રૌપદીએ કીધું, બંધુ ધૃષ્ટદ્યુમ્ન પિતા દ્રુપદ સ્વયં ભૂમિ મેં સસુર ભો પાંડુ પાંડુ પુત્ર ભરથાર હૈ. મારો ભાઈ ધૃષ્ટદ્યુમ્ન, બંધુ ધૃષ્ટદ્યુમ્ન, પિતા દ્રુપદ જેનો હોય ઈ લડશે. મારા ભરથાર પાંડવ છે એ કદાચ નહીં લડે. બંધુ ધૃષ્ટદ્યુમ્ન પિતા દ્રુપદ સ્વયં ભૂમિ મેં સસુર ભો પાંડુ પાંડુ પુત્ર ભરથાર હૈ. વાકો ભયો હાલ જો સભા બીચ જો કંગાલ કો હૈ. જેમ કંગાલની હાલત થાય એવી સભા બીચ દ્રૌપદી કે મારી હાલત થઈ છે. તો હવે બીજું કોઈ યુદ્ધ ન કરે તો કાંઈ નહીં, મારો ભાઈ મેરે પિતા મેરે બંધુ અને મેરે પુત્ર મહાવીર અને સુભદ્રા કે નંદ એ તે યુદ્ધ કુ તૈયાર હૈ. પાંચ પાંડવો જો યુદ્ધ ન કરે તો મેરે પિતા, મારો બાપ દ્રુપદ, મેરે બંધુ, મારો ભાઈ ધૃષ્ટદ્યુમ્ન, મેરે પિતા મેરો બંધુ મેરે પુત્ર મહાવીર, મારા પાંચ મહાવીર દીકરા, અને સુભદ્રા કે નંદ, સુભદ્રા મારી બેન સુભદ્રાનો દીકરો અભિમાન્યુ, વો યુદ્ધ કુ તૈયાર હૈ. આટલા યુદ્ધ કરી લેશું, બાકી સમાધાન નહીં. તો દ્રૌપદી સાંભળી લે, ધરતી કહે છે કે હવે દુર્શાસનના લોહીથી હેથો તમે પૂર્યો રે, એ જી રુદિયામાં થઈ હશે હવે હાવ નિરાત રે, માળા કેડે. હવે નિરાશ થઈ ગઈ, વાળ રંગી લીધા, બસ હવે તો બહુ મોજ હશે ને. હાવ દ્રૌપદીએ ધ્રુવ કે ધ્રુવ કરવા માંડી. છેલ્લો પ્રશ્ન કર્યો અને બધાના ગળામાં ડૂમો ચડી ગયો, કોઈ જવાબ ન આપ્યો. કાગ બાપુ કે કલ્પના જોજો ભગત બાપુની કે મુદો ક્યાં મુદો, હે પાંડવો, હે દ્રૌપદી, મુદો ક્યાં મુદો? શું કે તમે જેના માટે બાઝ્યા ઈ ભૂમિકા ભેળી નથી રે. એ જી ચાલી ગઈ આટલું કહીને કાગ રે, આટલું કઈ ધરતી તો વહી ગઈ. ઈ ટાણાનો અનુભવ કોક દી પાંડવો ને પૂછ. હે ધરતીના પટની માથે લોહી રેડવા વાળા દુનિયાના માનવીઓ, હજારોના કતલેઆમ કરાવવા વાળાઓ, આજ પણ રાજકારણ કરી અને આતંકવાદ ફેલાવી અને હજારોને મરવા વાળાઓ, સાંભળો કે તમે જેના માટે બાઝ્યા એ ભૂમિકા ભેળી નથી રે. એ જી ચાલી ગઈ આટલું કહીને કાગ રે, ઈ ટાણાનો અનુભવ કોક દી પાંડવોને પૂછજો. એ જી રૂંધાઈ ગયો તો બધાયના ગળાનો રાગ રે. જવાબ મળ્યો કે નહીં? રૂંધાઈ ગયો તો બધાયના, પાંચ પાંડવો અને દ્રૌપદીના ગળાનો રાગ રે. હેમાળાના કેડે પાંડવ હાલ્યા. આ કાગ બાપુના ગીતો અમે તમને સંભળાવતા રહીશું. એકદમ શબ્દો સાંભળી શકો એટલે અમે ખાલી બેન્જો સાથે આપને આ ગીતો રજૂ કરીએ છીએ, સંગીત નથી બીજું લેતા. તો આ ગીત તમને ગમે તો આને શેર, લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને લાઈક તો જરૂર કરજો. જય માતાજી, જય હિન્દ.